શ્રી શાસ્ત્રી સ્વામી ધર્મપ્રસાદજી બીએડ કોલેજમાં આપ સભી વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે FYBA ગૌણ 2 પેપર નંબર 2 ગુજરાતી વિષયમાં સુંદરમની પ્રતિનિધિ વાર્તાઓમાં વાર્તા નંબર 3 માને ખોળે તેના વિશે અભ્યાસ કરીશું. શાંતિપૂર્વક સાંભળજો વિદ્યાર્થી મિત્રો. સબુને પોતાનો વર અને સસરો તેડવા આવ્યા હતા. તેમની સાથે સાસરે જતી હતી. પીપરિયા ફળિયાના માણસો, સહિયારો વગેરેની વિદાય લેતા તે જરા પાછળ પડી ગઈ. માડી રે, શું થયું, શું થયું? બિલાડી આડી ઉતરી સબુને, અંબામાં સારું કરશે. સબુ ઝડપથી ચાલવા લાગી. બપોર થયા હતા. કોતરની ટોચેથી મહીસાગરના પાણી જગારા મારતા દેખાતા હતા. એટલે કે માને ખોળે વાર્તામાં સબુનું પાત્ર છે તે મેન છે, મુખ્ય છે. તે તેમના માવતરના ઘરે હોય છે ત્યારે તેમનો વર અને તેનો સસરો છે તે તેડવા આવે છે. તેમની સાથે સાથે જે સાસરે જતી વખતે જે સબુ છે તો એ પિયરિયાના ફળિયામાં ફળિયાના જે માણસો હતા, સહિયારો હતા વગેરે બધાએ તેમને વિદાય આપતા આપતા થોડી વાર તેની પાછળ ચાલવા લાગ્યા. ત્યારે અચાનક માડી રે, શું થયું, શું થયું? એટલે એક વ્યક્તિએ બોલ્યું કે શું થયું, બિલાડી આડી ઉતરી સબુને? એટલે કે અપશુકનના વાત થઈ રહી છે. પહેલાંના વ્યક્તિઓને એવો ભ્રમ હતો કે ભાઈ જો આપણે કોઈ પણ સારા કામ કરતા હોય અથવા કોઈ પણ સ્થળે જતા હોય તો જો બિલાડી આડી પડે તો એ અપશુકન ગણવામાં આવતું એમ. તો એક વ્યક્તિએ કહ્યું કે સબુની આડી બિલાડી પડી, અંબામાં સારું કરશે. ત્યારે માતાજીનું નામ લીધું. અથવા જ્યારે પણ બિલાડી આડી પડે ત્યારે ભગવાન દેવી દેવતાઓને જે માનતા હોય તેનું નામ લેતા હોય છે. તો અહીં એક વ્યક્તિએ કીધું કે અંબામાં સારું કરશે. સબુ ઝડપથી ચાલવા લાગી. બપોર થયા હતા. કોતરની ટોચેથી મહીસાગરના પાણી જગારા મારતા દેખાતા હતા એમ. એટલે કે એવી રીતે સબુ છે તે ઝડપથી ચાલવા લાગી અને બપોર થઈ ગયા, એને ઝટપટ ઝટપટ તેમના ઘરે પહોંચવું હતું એમ. મહાસાગરના પાણીની જેમ તે જગારા જે મારતી હતી તેમ તે પણ ઉતાવળે ઉતાવળે ચાલવા લાગી એમ. લે હેંડ હવે, એ આવું છું તો રાડીઓ શેની નાખો છો? તળપદા શબ્દોની વાત કરી છે કે લે હવે ચાલ હવે. કે ત્યારે તે સામે એમ જવાબ મળે છે કે ભાઈ હું આવું જ છું, તમે રાડો શા માટે પાડો છો એમ. નાની હતી ત્યારે પરણ્યા પછી પહેલી વાર વળાવી હતી, તે જ તે વેળા ગામડામાં ઘાલીને લઈ ગયા હતા. એટલે કે જ્યારે પણ એ સબુ નાની હતી ત્યારે તેને પરણ્યા પછી આ પહેલી વાર તેને વળાવવામાં આવે છે. ત્યારે તે વેળાએ ગામડામાં તે સોરી, ગાડામાં બેસાડીને તેને વળાવે છે. ત્યારે સૌપ્રથમ ઘણા વર્ષો પહેલાં ગ્રામીણ કક્ષામાં તે ત્યારે આવી રીતે મોટર કે બસ કે એવું કંઈ જોવા ન મળતું. લગ્ન સમયે તેમને ગાડું, જે બળદગાડું આવે છે તેમાં બેસાડી અને તેને લઈ જવામાં આવે છે. પોતાના બાપા જીવતા હોત તો ક્યાંક બીજે ઠેકાણે ઠામ પાડી દેત, પણ રાંડી રાંડમાં બિચારી વર્ષો લગી કોણ રાખે? એ તો બાપે જ આજ લગી વટ રાખી ને દુખિયારી દીકરીને સાસરાના ત્રાસમાંથી બચાવી લીધી હતી એમ. એટલે કે અહીં એવી વાત કરી કે સબુના પિતા હયાત ન હતા, કેમકે પોતાના બાપ જીવતા હોત તો ક્યાંક બીજા ઠેકાણે તેમને પરણાવી હોત, એવો કહેવાનો મિનિંગ છે. પણ જો રાંડી રાંડ હોય બિચારી તો એને વર્ષો વરસ લાગી જાય, પણ અહીં તો એમના બાપુજીએ છે તો એ એમણે તો એક લાજ રાખી, કેમકે પોતાને સાસરા પક્ષે જે ત્રાસ મળતો હતો તે ત્રાસમાંથી તેને બચાવી લીધી હતી. બાકી સસરો તે કેવો, સાવ રાક્ષસ જેવો, માણસને મારી નાખતા એ વાર ન લાગે. એટલે કે સબુનો સસરો એવો હતો કે રાક્ષસ જેવો ગણેલો છે કે એ ક્રૂરતા એનામાં હશે કે એમના દીકરાની વહુને તે એટલે કે સબુને બહુ માર પણ મારતો હતો એમ, ને જો થોડા સમય વધુ રાખી હોત તો એમને મારી પણ નાખત, એવું અહીં કહે છે. તે રાતે બાપા ધાડમાં ગયા અને ભીયા રાત રહી પડ્યા. કેટલા વરસ પછીની રાત પોતે બહુ બધું ભાન ભૂલી ગઈ. અરે ભૂંડી, એવો બાપડિયો તોય એ આદમી. ઓ ગોઝારી રાત! બીજે દિવસે ખબર પડી કે બાપા મુવા અને આ ભીયા જતા રહ્યા. એટલે કે તે રાતે એક રાતે છે ત્યાં ધાડ પડી હતી, ભીયા રાતની રાત રહી પડી અને કેટલાક વર્ષ પછી તે એક ભાન ભૂલી ગઈ હતી. અરે ભૂંડી, આ તારો બાપડિયો તો સારો, તો તે છતાંય એ આદમી કહેવાય. ગોજારી રાતમાં પણ ગોજારી રાત બીજી દિવસે ખબર પડી કે એ બાપા છે તે મુવા અને ભીયા જતા રહ્યા, એટલે કે ત્યાંથી તે જતા રહ્યા. સસરો સબુના ગળા પર છેલ્લી જોરદાર ભીંસ દઈ અને ઊભો થયો. એટલે કે તેના બાપા તેના ઘરેથી જતા રહ્યા, એનો ભાઈ પણ તેના ઘરેથી જતા રહ્યા. પછી સસરાએ મોકો જોઈ અને સબુના ગળા પર છે છેલ્લી જોરદાર એને ભીંસ આપી. સબુની આંખો અને જીભ બહાર નીકળી આવ્યા હતા. ત્યારે સબુનું એવી રીતે મૃત્યુ થાય છે કે સબુને જ્યારે ગળામાં ભીંસ આપે છે એનો સસરો, ત્યારે સબુની આંખો અને જીભ છે તે બહાર નીકળી આવે છે. બાંધી દે એનું મોઢું, એટલે કે એ સબુનો સસરો છે તે તેના દીકરાને કહે છે કે બાંધી દે એનું મોઢું. થોડે દૂર ગયા પછી મોંમાંથી ધુમાડાનો મોટો ગોટો કાઢતા બાપે રૂપા હોણે દીકરા મેઘા અને કહ્યું કે મેઘા, તે ભાળ્યું તું ને? ત્યારે તો તું શું થયું બાપ? થરથરે કાળજે છોકરો મેલો બોલ્યો કે એના પેટમાં હમેલ હતા તે. હા બાપા, પણ મેઘો તો બોલી ન શક્યો, બાપની પાછળ ચાલ્યો. એટલે કે થોડી વાર પછી જ્યારે તે સબ્બુને એવી રીતે મોઢામાં પણ એવો એક મોઢામાં પણ એને એક ગોટો ઘાલતા કહ્યું કે ભાઈ, તું એમને બોલવા પણ ન દેતો એમ. દૂર ઊભી અને મેઘાએ પણ કહ્યું, મેઘાને તે ભાળ્યું તું ને? કે શું બાપા? થરથરે કાળજે છોકરો મેઘો બોલ્યો. ત્યારે એના પેટમાં હમેલ હતા, એટલે કે એને થોડુંક ગભરામણ પણ હતું એમ. હા બાપ, પણ મેઘો બોલી ન શક્યો, બાપની પાછળ ચાલ્યો. એટલે કે મેઘા એટલે કે એ સબુનો પતિ એમ, તો એનાથી પણ એ બોલાયું નહીં, કેમ કે તેના બાપાએ તેની દીકરાની વહુને મારી નાખી સબુને. ત્યારે એ પણ બોલે છે કે શું થયું એમ, મેઘો એવી રીતે બોલે છે એમ. પછી તો એ મૂંગા મોઢે તેના બાપની પાછળ ત્યાંથી ચાલવા લાગ્યો એમ. હા, તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે FYBA ગૌણ 2 પેપર નંબર 2માં આ સબુની વાર્તા છે તેનો અભ્યાસ કર્યો છે, તે આજે પૂરી થાય છે. આવતા પિરિયડમાં આપણે બીજી વાર્તા વિશે અભ્યાસ કરીશું.